દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઉમરગામમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. ઉમરગામ તાલુકાનું દેહરી ગ્રામ પંચાયત એક એવી ગ્રામ પંચાયત છે જ્યાં સરપંચ, ઉપસરપંચ તથા હોદ્દેદારો સતત ગ્રામજનોની સુખાકારી માટે ચિંતન અને મનન કરતા જોવા મળે છે. દેહરી ગ્રામ પંચાયતના ઉપસરપંચ ઉમેશભાઈ, કે જેઓ વ્યક્તિગત રીતે પણ જ્યારે ગ્રામજનોને મુશ્કેલી પડતી હોય ત્યારે મધરાતે હોસ્પિટલ હોય કે અન્ય કોઈ કામગીરી હોય એની માટે દોડતા જોવા મળે છે અને તેથી જ દેહરી ગ્રામ પંચાયતમાં સરકારની દરેક યોજનાનો લાભ મહત્તમ લોકો સુધી પહોંચે છે. આજ રોજ આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પ લગાવી 70 વર્ષથી વધુ વયના લાભાર્થીઓને આરોગ્ય ક્ષેત્રે સુવિધા મળી રહે તે માટે અહીં સાઈધામ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આવો આપણે દેહરી ગ્રામ પંચાયતના ઉપસરપંચ ઉમેશભાઈ પાસેથી જાણીશું વધુ વિગતો.
દેહરી ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્યમાન વયવંદના કેમ્પનું આયોજન આજે કરવામાં આવેલું હતું. આ કેમ્પનો લાભ અમારા દેહરી ગામના વરિષ્ઠ નાગરિકો વધારેમાં વધારે લે તે માટે અમે અપીલ કરેલી હતી અને એ અપીલના કારણે જ આજે મોટી સંખ્યામાં નાગરિકો આયુષ્યમાન વયવંદના કાર્ડ બનાવવા માટે આવ્યા હતા. અને આ પ્રસંગે જે મહાનુભાવો પણ અહીંયા ઘણા ઉપસ્થિત રહેલા હતા, મેડિકલ ઓફિસર હતા, તાલુકા પંચાયત ના ઉપપ્રમુખ પણ અહીંયા હાજર હતા, પછી તાલુકા ભાજપના પ્રમુખ નીરવભાઈ પણ અહીંયા હાજર હતા તથા અમારા ગામના અગ્રણી ગ્રામ પંચાયતના સદસ્ય, સરપંચો, અમારા તાલુકા પંચાયતના સદસ્ય અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. અને નાગરિકો વધારેમાં વધારે આ કેમ્પનો લાભ લે એવા પ્રયત્ન અમે કરેલા, જે સફળ થયા છે.
ઉમરગામ તાલુકામાં 100 વર્ષ કરતાં વધુ સમયથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત એમએમ હાઈસ્કૂલ ખાતે વાર્ષિક રમોત્સવ 2024-25 અંતર્ગત ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સ્થાને ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશ બાઠિયા તથા યુઆઈની ટીમને આમંત્રિત કરાયા હતા. વાર્ષિક રમોત્સવ અંતર્ગત યોજાયેલ ઇનામ વિતરણ કાર્યક્રમમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા બનેલા વિદ્યાર્થીઓને ટ્રોફી આપી પુરસ્કૃત કરાયા હતા. મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. મંચસ્થ સ્થાનેથી યુઆઈ પ્રમુખ નરેશ ભાટિયાએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
हाय बच्चों, आज आपका स्पोर्ट्स डे है। हमेशा ऐसा माना जाता है कि एजुकेशन, पढ़ाई सबसे इंपॉर्टेंट है, पर एक्चुअली में स्पोर्ट्स भी उतना ही ज्यादा इंपॉर्टेंट है, क्योंकि स्पोर्ट्स एक आपके अंदर जो ऊर्जा बढ़ता है, जो एनर्जी बढ़ता है, जो ताकत बढ़ता है, वो आपको जितना स्ट्रीट स्मार्ट बनाता है, उतना एजुकेशन और स्पोर्ट्स दोनों का 50-50% वो होता है एक किसी भी पर्सनैलिटी को डेवलप होने में। और मुझे ऐसा बताया गया है कि एमएम स्कूल के काफी बच्चों ने यहां तक कि अपना रणजी ट्रॉफी भी खेला है, तो ये बहुत बड़े गर्व की बात है।
ઉમરગામ ખાતે સાંજે 5:40એ આવતી પેસેન્જર ટ્રેન રદ કરાતા યાત્રીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. મહારાષ્ટ્ર તરફથી ઉમરગામ જીઆઈડીસીમાં આવતા કામદારો રોજ સાંજે 5:40ની પેસેન્જર ટ્રેનમાં ઘરે પરત ફરતા હોય ટ્રેન રદ કરાતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે.
कर रहे हैं और पैसेंजर की जगह उधना आ रहे हैं ना ट्रेन, तो उधना में एक पहले से भीड़ रहता है और इतना भीड़, दो गाड़ी का भीड़ एक गाड़ी में कैसे जाएगा? बहुत तकलीफ होता है हम लोगों को। पैसेंजर नहीं कैंसिल करना चाहिए।
स्टॉपिंग देना वो बात की बात है, पहले तो हम लोग को पैसेंजर चाहिए। वो क्यों कैंसिल किए, उसका रीजन चाहिए।
पैसेंजर ही चाहिए।
उन्होंने वो 2:35 का टाइम वलसाड़ से किया, वो एक्सप्रेस कर दिया, उसका तो किसी को कुछ भी फायदा नहीं है। हम डेली अप डाउन वाले किसमें जाएंगे?
ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર આઈએએસ પ્રસન્નજીત કૌરની કામગીરીને ઉમરગામના નગરજનો બિરદાવી રહ્યા છે. સ્વચ્છતા સંદર્ભે નિયમભંગ કરનારાઓને કાયદાનો પાઠ ભણાવ્યા બાદ આજરોજ જાહેર આરોગ્યને ધ્યાને લઈ ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં દુકાનો તથા હોટલોમાં રેન્ડમ ચેકિંગ કર્યું હતું. ઉમરગામ નગરપાલિકા અને વલસાડ જિલ્લા પુરવઠાની ટીમ સાથે ગાંધીવાડીની કેટલીક દુકાનો તથા હોટલોમાં રેન્ડમ ચેકિંગ કરી આરોગ્ય માટે હાનિકારક પદાર્થોનો નાશ કર્યો હતો, જ્યારે કેટલીક ખાધા ખોરાકીની ચીજવસ્તુઓ જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી.
उमरगाम नगर पालिका के द्वारा एक अभियान किया गया है, जहाँ पे हमारी नगर पालिका की टीम और ज़िला के जो फूड इंस्पेक्टर्स हैं वो और उनकी टीम यहाँ पर आई थी और हमने रैंडमली बहुत से होटल्स को और शॉप्स को विज़िट किया। हमारी इस विज़िट का मेन मुद्दा ये था कि शॉप्स में जो खाना बेचा जा रहा है या और आर्टिकल्स बेचे जा रहे हैं, उनकी क्वालिटी कैसी है। और इसमें हमने बहुत से मटेरियल को डिस्ट्रॉय भी करने का ऑर्डर दिया और बहुत से मटेरियल को सीज़ भी किया जिनका एक्सपायरी डेट बीत चुका था। ये एक्सरसाइज आने वाले दिनों में भी चालू रहेगी और इसके साथ ही हम सभी नागरिकों से ये अनुरोध करते हैं कि जब भी आप कोई भी प्रोडक्ट खरीदते हैं तो ख़ास करके उसकी एक्सपायरी डेट को चेक कर लीजिए, क्योंकि इससे आपकी हेल्थ के ऊपर बहुत ज़्यादा इफेक्ट पड़ सकता है। पर्टिकुलरली इसी के साथ साथ जो खाने में आप मसाले इस्तेमाल करते हैं या कोई भी और चीज़ इस्तेमाल करते हैं, उसकी भी क्वालिटी देख लिया कीजिए, FSSAI का मार्क उसके ऊपर देख लिया कीजिए, ताकि आपको अच्छा मटेरियल मिले।
સરીગામ સ્થિત કેલિબ્રે અને કેલીમરા દ્વારા સતુભાઈ ઠાકરિયા ક્રિકેટ ગ્રાઉન્ડ માંડા ખાતે ફ્રેન્ડ્સ ઇલેવનના પ્રફુલભાઈ પટેલની અધ્યક્ષતામાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત બીજા વર્ષે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 9 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં વિજેતા અને ઉપવિજેતા ટીમને મંચસ્થ મહાનુભાવોના હસ્તે ટ્રોફી તથા ઇનામ આપી પુરસ્કૃત કરાયા હતા. ઉમરગામ તાલુકાના યુવા ક્રિકેટરોને મંચ પૂરું પાડવા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમારો આ કાર્યક્રમ સતત આ બીજા વર્ષથી ચાલતો છે અને આ ફ્રેન્ડ્સ 11 ગ્રુપ કેલિબર કેલીમારા દ્વારા અમારું આયોજન ખૂબ સારી રીતે અમારું થયું.
અને એમાં અમારી બે ટીમે, ટોટલ નવ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં રનર્સઅપ રહી કેલ્શિયમ ટીમ અને વિનર્સ ટીમ રહી અમારી ફ્રેન્ડ્સ ઇલેવન. એમાં ટ્રોફી અને પ્રાઇઝનું ઇનામ રાખ્યું હતું.
દમણના કુંતા રોડ ઉપરથી પસાર થતા ટેન્કરમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. જોકે ટેન્કર ચાલક તાત્કાલિક બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. ટેન્કરની કેબિનમાં આગ લાગતાની સાથે જ ગણતરીના સમયમાં આખું કેબિન બળીને ખાખ થઈ ગયું હતું. રોડ ઉપરથી પસાર થઈ રહેલા ટેન્કરમાં આગ લાગતા આસપાસ વિસ્તારના લોકો એકત્રિત થઈ ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સમય સૂચકતા દાખવી ચાલક કેબિનમાંથી બહાર કૂદી પડતા ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.